કેતનભાઈ સાહેબ, આ કેવું?
હમ
વાનર ખાય વનફર પણ ઝાડની ગત ના જોણે. કે મેં સીતાફળ ખાધ્યું, વાનર વાનર એટલે વાંદરું, કે મેં જોમફર ખાધ્યું કે કેળું ખાધ્યું.
હમ વાહ. હા,
વાનર ખાય વનફર પણ ઝાડની ગત ના જાણે.
બરાબર.
નારિયેલી ઉપર વાંદરો ચડી જાય,
હા.
નારિયેલી પર વાંદરો ચડી જાય
હમ
તો જ્યારે નારિયેળ આમ મોઢામાં સોળો હાથમાં આવે અને કોપરું કઠણ આવે એને ફેંકી દે.
ફેંકી દે.
પણ મૈક શાર હ મૈક શાર હ એ એને ખબર નહીં.
અંદર કોપરું છે અને મજા આવશે ખબર નહીં.
હા, એ એની ખબર નહીં. એટલે ખરેખર આ તો કહેવાનું માફ કરજો, કહેવાનું સાચું હ, ખરેખર કોપરું અંદર હ કે કોપરું કેવી રીતે હ એ જુઓ, એની ગત જાણો કે મેં શું ખાધ્યું.
હમ હમ ગત ચણો. બરાબર છે.
આ વાત વનફર પણ ઝાડની ગત ના જાણે.
વાનર ખાય વન ફળ, ઝાડની ઘટ ચોણ નહીં,
હા, ગતનો મતલબ એમ કે ઝાડને ના ઓળખે.
ઝાડને ના ઓળખે.
હા, તમે
એટલે આપણે આના પરથી આમ ઉદાહરણમાં જઈએ તો શું મનુષ્ય શું સમજવાનું આ વાત પરથી?
<laughs> હવે એ તો એમ લાગે હ,
મનુષ્યને યુક્તિથી ખબર પડે કે આત્મા શું છે એમ.
હા હા,
આત્મા એ શું છે? આ તો જે આપણે ગુરુ મહારાજ છે એમને એમ કશું હાલતા નહીં. પહેલાં મનુષ્ય બનવું પડે. પાંચ પ્રતિજ્ઞામાં રહે
ઓકે, તો જ આ મનુષ્ય બની શકે.
તો જ મનુષ્ય બને. ને કે પેલો પેલો દારૂ પીને જતો હોય તો એને કોઈ મનુષ્ય ના કે, દારૂડિયો જ કે.
એ દારૂડિયો કે.
હા, એનું સ્વરૂપ લઈ લીધું, અલગ લઈ લીધું કે જો હા, આ આપણા ના બને.
હા, એટલે કહેવાનો મતલબ કે આપણે મનુષ્ય છીએ. આ આ જે દ્રષ્ટાંત પરથી, ના ના, આ દ્રષ્ટાંત આપણને એમ ખબર પડે કે પેલું તો વોદરું છે એટલે નહીં સમજતું, પણ તમે તો મનુષ્ય છો તો તમે તો સમજો.
હા, મનુષ્ય. હા, અને પાહુ સાહેબ, દેવો કરતી દુર્લભ તમને દેવ હરખા કે દેવો કરતી દુર્લભ આ
બરાબર. ઓકે, એ પેલું વાંદરું તો બચારું મનુષ્ય નહીં, ના સમજી શકે, પણ તમે સમજો કે ભાઈ આ આપણો આત્મા પરમાત્મા છે.
ના સમજી શકે, પણ તમે તમે સમજો કે પશુ કી પણિયા બની નરકા કઈ ના હોય.
હા,
નર ઉત્તમ કરણી કરે તો નરકા નારાયણ બોલા પરમાત્માનું સ્વરૂપ છે.
સો ટકા, સો ટકા
આ પરમાત્માનું સ્વરૂપ હ, પણ ભાત ભાતનો બગદો ભર્યો, મસાલા ખાધા, દારૂ પીધું, માંસ જે જે તમામ ખાઈ અને આ મેમેરી બગાડી નાખી,
સાચી વાત છે.
બગડી ગઈ.
એટલે આ ઉદાહરણ ગમ્યું આપણને હો.